આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ હળપતિની અધ્યક્ષતામાં કામધેનુ યુનિવર્સિટી સિંગલ ખાંચ ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના આયોજન અંગે બેઠક યોજાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં માંડવી ખાતે રાજ્યકક્ષાની વિશ્વ આદિવાસી દિનની ઉજવણી કરવામાં આવશે. તારીખ એક ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિનની રાજ્યકક્ષાની ઉજવણી સુરત જિલ્લાના માંડવી ખાતે નગરપાલિકાના મેદાનમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાશે. જે સંદર્ભે કામધેનુ યુનિવર્સિટી સિંગલ ખાંચ ઉકાઈ ખાતે આદિજાતિ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિની અધ્યક્ષતામાં કાર્યક્રમની પૂર્વ તૈયારીના આયોજન અંગે સમીક્ષા બેઠક યોજાઈ હતી. મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ એકસો સત્તાવન માંડવી વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ, તાલુકા પંચાયત સભ્યશ્રીઓ, વિવિધ મોરચાઓના હોદ્દેદારો આ ઉજવણીમાં ઉત્સાહભેર ભાગ લેવા અને તમામ પદાધિકારીઓને કાર્યક્રમનું સુચારુ આયોજન માટે સૂચનાઓ આપી હતી. આ બેઠકમાં મંત્રીશ્રીએ એકસો સત્તાવન માંડવી વિધાનસભા ક્ષેત્રમાં સમાવિષ્ટ સોનગઢ તાલુકાના વિવિધ ગ્રામ પંચાયતના સરપંચો, તાલુકા પંચાયતના સભ્યો અને વિવિધ મોરચાઓના હોદ્દેદારો અને આ ઉજવણીમાં ઉત્સાહભર ભાગ લેવા અને તમામ પદાધિકારીઓને કાર્યક્રમનું સુચારુ આયોજન માટે સૂચનાઓ આપી હતી. મંત્રીએ ઉમેર્યું હતું કે મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં યોજાનાર આદિજાતિ દિવસની ઉજવણી એક ગૌરવપૂર્ણ ક્ષણ છે. પારંપરિક આદિવાસી નૃત્ય, સાંસ્કૃતિક કાર્યક્રમો, વિવિધ યોજનાઓના લાભાર્થીઓને કીટ વિતરણ, નવનિર્મિત પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત જેવા વિવિધ કાર્યક્રમો યોજાશે. આ તકે મંત્રીશ્રીએ તમામ પદાધિકારીઓને તેમના મતવિસ્તારના નાગરિકોને આયોજન સ્થળે લાવવા માટે વાહન વ્યવસ્થા, પ્રેરણા પૂરી પાડવા માટે પ્રયાસ કરવા અપીલ કરી હતી. આ બેઠકમાં શાસક પક્ષના હોદ્દેદાર અને પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી સુરજભાઈ વસાવા, સોનગઢ તાલુકાના વિવિધ અધિકારીઓ, પદાધિકારીઓ, સરપંચશ્રીઓ અને સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.